જાંબુડા, અલિયા તથા બાળા ખાતે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. ગુજરાતના કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને જામનગર જિલ્લાના જાંબુડા, અલિયા તથા બાળા ખાતે શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રીએ શાળામાં નવા પ્રવેશ મેળવનાર બાળ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ અર્પણ કરી તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે શિક્ષણ ક્ષેત્રે ગુજરાતની પ્રગતિ વિશે જણાવતા કહ્યું કે બાળકોને શિક્ષિત કરવા માટે સરકાર ભગીરથ પ્રયાસો કરી રહી છે, જેના પરિણામે ડ્રોપ આઉટ રેશિયો આજે એકતાલીસ ટકાથી ઘટીને માત્ર બે ટકા પર પહોંચ્યો છે. બાળકોને ઉત્તમ શિક્ષણ મળે અને તેમનું યોગ્ય ઘડતર થાય તે માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. રાજ્યના મુખ્યમંત્રીથી લઈને ઉચ્ચ અધિકારીઓ સુધી સૌ કોઈ શાળાઓમાં પહોંચી નવા વિદ્યાર્થીઓને ઉમળકાભેર આવકારી રહ્યો છે, જે સરકારની શિક્ષણ પ્રત્યેની સામૂહિક પ્રતિબદ્ધતા દર્શાવે છે. મંત્રીએ વધુમાં ઉમેર્યું કે રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાત શિક્ષણ ક્ષેત્રે આગળ વધે તે માટે શરૂ કરેલા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ જેવા કાર્યક્રમોએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. આ કાર્યક્રમોના અમલના પરિણામે દીકરાઓને દીકરીઓને શિક્ષણ સ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. અંતે મંત્રીએ ઉપસ્થિત સૌને રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી શિક્ષણ ક્ષેત્રની અનેકવિધ યોજનાઓનો મહત્તમ લાભ લઈને પ્રગતિ સાધવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે માધ્યમિક શાળા આલિયા ખાતે મંત્રી દ્વારા સ્માર્ટ ક્લાસરૂમ તથા કોમ્પ્યુટર લેબનું લોકાર્પણ કરાયું હતું. તેમજ અભ્યાસ, રમતગમત તથા અન્ય ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન કરનાર વિદ્યાર્થીઓને મંત્રી સહિતના મહાનુભાવો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ શાળાના વિદ્યાર્થીઓએ પર્યાવરણ, વિજ્ઞાન, ટેકનોલોજી સહિતના વિષયો પર ઉત્કૃષ્ટ વક્તવ્ય રજૂ કર્યું. ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકારના એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે ના સંકલ્પને સાકાર કરવા સમગ્ર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ વર્ષે જામનગર જિલ્લામાં કુલ પચીસ હજાર એકસો પંચાણું બાળકો વિવિધ શૈક્ષણિક સ્તરે પ્રવેશ મેળવશે, જેમાં આંગણવાડીમાં ચાર હજાર ત્રણસો સાત બાળકો, બાલવાટિકામાં સાત હજાર ત્રણસો છત્રીસ બાળકો, ધોરણ એકમાં આઠ હજાર સાતસો બાવન અને ધોરણ નવમાં ચાર હજાર આઠસો બાળકોનો સમાવેશ થાય છે. આ પ્રવેશ હાપા માર્કેટિંગ યાર્ડના ચેરમેન મુકુંદ સભાયા, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર વિનુભાઈ ભંડેરી, સમગ્ર શિક્ષા અભિયાન ગાંધીનગરના અતુલ પંચાલ, પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેર પીસી પટેલ, ગામના સરપંચો, આગેવાનો, શાળાના આચાર્યો, સીઆરસી, બીઆરસી, શિક્ષકગણ, વાલીઓ તથા બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન અને તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી એણે ગુજરાત રાજ્યના શૈક્ષણિક ઉત્કર્ષ માટે અને આપણી દીકરીઓ મોટા પ્રમાણમાં ભણતી થાય એના માટે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવના કાર્યક્રમો દર વર્ષે રાજ્યમાં શરૂ કરેલ હતા. એ કાર્યક્રમો આજે પણ રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ચાલુ રાખ્યા છે અને આ શાળા મહોત્સવ, શાળા પ્રવેશ મહોત્સવનો ત્રણ દિવસનો કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં ચાલી રહ્યો છે. એના પ્રથમ દિવસે આજે જામનગર તાલુકાના જાંબુડા, બાળા અને અલિયા ગામે બાલવાટિકા, આંગણવાડી અને શાળાઓમાં પ્રવેશ વિદ્યાર્થીઓને અપાવવાનો આ કાર્યક્રમ હતો અને ખૂબ સુંદર રીતે આજના આ કાર્યક્રમો સફળ થયા. આપણા સમાજના સો સો ટકા બાળકો શાળાએ જતા થાય, આંગણવાડીએ જતા થાય કે બાલવાટિકામાં જતા થાય, એના માટે સરકારશ્રી દ્વારા શ્રેષ્ઠ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. એના પરિણામ આજે ડ્રોપ આઉટ રેશિયો પણ ઘટ્યો છે અને એક પણ બાળક શાળા પ્રવેશથી વંચિત રહેતું નથી. એટલે કે સોએ સો ટકા ગુજરાત રાજ્યને શિક્ષિત બનાવવા માટેના જે સરકારના પ્રયત્નો છે, એ પ્રયત્નો આવા કાર્યક્રમોના કારણે ખૂબ સફળ થયેલા જણાય છે. મને આજે ખૂબ આનંદ થયો આ કાર્યક્રમમાં હાજરી આપતા. હજી બે દિવસ હું જુદા જુદા વિસ્તારોમાં આ શાળા મહોત્સવ કાર્યક્રમમાં હાજરી આપવાનો છું.